તો નમસ્કાર દોસ્તો, તો અમે લોકો આવ્યા છીએ એક હોન્ટેડ જગ્યાનું લોકેશન અમને મળ્યું છે. એ જગ્યાએ અમે જવાના છીએ આજે અને જોઈએ કે એકન કેટલી નેગેટિવ એક્ટિવિટી છે. તો આ બ્લોગમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. તો અમે લોકો હવે જઈએ અને એ એક ખંડેર મંદિર છે અને મંદિર લગભગ આજથી 25 વર્ષ જૂનું છે અને એની એક કહાની છે. એ કહાનીમાં હું કહું, એ મંદિર આજથી 25 વર્ષ પહેલાં બનવાનું શરૂ કર્યું હતું, બરાબર, વિસનગરના એક કોન્ટ્રાક્ટરે. એ કોન્ટ્રાક્ટર અહીંયાથી જ મળ્યો તેને અને એ કોન્ટ્રાક્ટરમાં મંદિર બનાવવાનું ચાલુ કર્યું. મંદિર બનતું હતું અને કોન્ટ્રાક્ટરો સાથે લડાઈઓ ચાલુ થઈ. મને એવી ખબર મળી, હું બે ત્રણ જગ્યાએ પૂછ્યું એટલે મને ખબર મળી. તો હું કારણથી લડાઈઓ થતી હતી અને શેના કારણે મંદિર થયું બંધ પડ્યું અને કેમ એની લોકેશન બદલી દીધું મંદિરનું, એ આપણે આજ જાણવાનું છે. તો ફટાફટ જઈએ આપણે મંદિર તરફ. તો ચલો તાણ બ્લોગમાં બનાવી રહેજો. અને બંધ કરી એટલે બંધ કરી ને ફેરથી ચાલુ કર. તો વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેજો અને ચલો આપણે મંદિરનું લોકેશન તમને બધા લોકોને બતાવી દઈએ કે કેટલું જૂનું મંદિર છે અને કેવી હાલતમાં છે અને કેટલું અધૂરું છે અને કેટલું બાકી છે, બરોબર?
કોમેન્ટ કરી તેરી કરી.
તો આમાં મારી જે ઓરિજિનલ ચેનલ છે, ચેનલ, એમાં લોકોની કમેન્ટ આવી હતી કે રાતના વીડિયો બનાવો, તો અમે રાતના આવી ગયા છે. કેટલા વાગ્યા જોઈ લીજે?
12.
8:17 થઈ છે. ત્યાં સુધી અમે જોઈએ, પણ રાતના 12 વાગ્યા સુધી અમે અહીંયા જ છીએ અને જોઈએ કે મંદિરમાં શું થાય છે, કેટલી નેગેટિવ એનર્જી છે, શું જોવા મળે છે, એ બધું તમને લાઈવ બતાવી દઈએ. તો ચલો તાણ. તો મિત્રો, અમે જે લોકેશન ઉપર જઈને આવ્યા છે એ લોકેશન બહુ ડેન્જર છે અને એકદમ હોરર છે. અમે લોકો અમારા રૂવાટા ઊભા થઈ જાય એને જોઈને. તો આ વીડિયો તમારે જોવું હોય ને તો મારી ઓરિજિનલ ચેનલ ઉપર જોજો. અને ગાઈસ, उससे अरे क्या है वो? वो कौन है? बत्ती बत्ती दिखाना, बत्ती दिखाना।
गाइस, देखिए देखिए।
कौन है वो?
जा रहा है, मैं जूम करके दिखा।
कौन है वो?
यार, कौन है वो? ओए।
ठीक है, उसे रुको यार।
बुलाओ ना।
रुके जो, जाने दो, जाने दो।
ये वीडियो, ये देखिए भाई, रीत सर हमने देखा है। देखिए गाइस, रीत सर।
क्या था वो?
ओ।
बत्ती बंद करना है एक बार।
थोड़ा हंगा थोड़ा।
क्या था वो यार? हाँ, अब हमें वीडियो यहीं पर ख़त्म करते हैं और यहाँ फटाफट से निकलते हैं। चलो गाइस।